નમસ્કાર મિત્રો, આજના મહત્વના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું વરસાદની આગાહી. દેશના ઘણા રાજ્યોમાં ભારે ગરમી પડી રહી છે. દરમિયાન હવામાન વિભાગે 10 એપ્રિલ સુધીમાં ત્રિપુરા, આસામ અને મેઘાલયમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી હતી અને ભારતના અનેક વિસ્તારમાં વરસાદ પણ વરસ્યો હતો. જ્યારે કેરળ, તામિલનાડુ, તેલંગાણા, આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં આગામી 3 દિવસ સુધી વાવાઝોડા સાથે હળવો વરસાદ પડી શકે છે. અહીં જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં 11 એપ્રિલ દરમિયાન વરસાદ અને કરા પણ પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 48 કલાકમાં આવશે વાતાવરણમાં પલટો. અંબાલાલ પટેલે નવી આગાહી વ્યક્ત કરી છે. તે મુજબ 48 કલાકમાં હવામાનમાં મોટો પલટો આવશે. બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ, વડોદરા, રાજકોટ, મોરબી, આણંદ, હળવદ, કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. તેમણે જણાવ્યું છે કે ગાજવીજ અને પવન આંધી સાથે વરસાદ આવી શકે છે અને હળવો વરસાદ થઈ શકે છે. ઉપરાંત કહ્યું છે કે આ વર્ષે ચોમાસું 2006 અથવા તો 2007 જેવું રહેશે. ગરમી વધારે થતી હોવાને કારણે ચોમાસું 1997 જેવું પણ રહી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 170 ડેમમાંથી 95 ડેમ તળિયા ઝાટક જોવા મળ્યા છે. કચ્છના આવેલા 170 ડેમમાંથી 95 ડેમ તળિયા ઝાટક થઈ ગયા છે. ગત વર્ષે ચોમાસામાં સારો વરસાદ પડ્યો. આ દરમિયાન પોણા ભાગના ડેમ ઓવરફ્લો થયા હતા. આ પાણી ઉનાળો આવતા સુધીમાં તો બાષ્પીભવન પણ થઈ ગયું હતું. હજુ તો ઉનાળાના દિવસોની શરૂઆત થઈ રહી છે. તેની સાથે જ જિલ્લા પંચાયત હસ્તકના નાની સિંચાઈના 170 ડેમ પૈકીના 95% જેટલા ડેમના તળિયા તો ઝાટક જેવા થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 5000 કોંગ્રેસ કાર્યકરો સામે કેસ દાખલ કરવામાં આવ્યો છે. ઓડિશાના ભુવનેશ્વરમાં કોંગ્રેસનો વિરોધ વિવાદોમાં ફસાયેલો દેખાય છે. 8 ધારાસભ્યો અને કેટલાક ભૂતપૂર્વ ધારાસભ્યો અને 5000થી વધુ લોકો સામે કેસ નોંધવામાં આવ્યો છે. કોંગ્રેસની એક મોટી જાહેરાત થઈ હતી અને સભા પણ પછી કાર્યકરો વિધાનસભા તરફ આગળ વધ્યા. પોલીસે ભીડને રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે કોંગ્રેસ કાર્યકરો સાથે ઝપાઝપી થઈ. પરિસ્થિતિ એટલી વણસી ગઈ કે પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસનો સહારો પણ લેવો પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાનો સમય હવે સવારે 7થી 11 વાગ્યાનો રહેશે. રાજ્ય સહિત રાજકોટમાં પણ ભયંકર ગરમી પડી રહી છે. રાજકોટમાં તાપમાનનો પારો 45 ડિગ્રીએ પહોંચી ગયો છે. રાજકોટ શહેર અને જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓનો સમય સવારે 7થી 11 વાગ્યાનો કરવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પરિપત્ર કરવામાં આવેલો છે, જેનો અમલ તમામ શાળાઓએ કરવાનો રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીમખેડામાં 2 આંગણવાડી કેન્દ્રના કાર્યકરોને છૂટા કરવા માટે આદેશ. લીમખેડામાં 2 આંગણવાડી કેન્દ્રના કાર્યકરોને છૂટા કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે.
ઘટક 1 હેઠળ આંગણવાડી કેન્દ્ર ખીરખાઈ 1 ખાતે પોષણ પખવાડિયા અંતર્ગત આયોજિત રસોઈ શોમાં બંને કેન્દ્રોમાં ગંભીર ખામીઓ જોવા મળતા કાર્યકરોને છૂટા કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આઈસીડીએસ શાખા દ્વારા આંગણવાડી કેન્દ્રોની સતત દેખરેખ રાખવામાં પણ આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ તારીખથી ગરમીમાં મળશે રાહત. રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. રાજ્યમાં છેલ્લા 3થી 4 દિવસથી ગરમીનો પારો વધ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આ ગરમીને લઈને રાહતની આગાહી કરી છે. લોકોને 5 દિવસ ગરમીથી આંશિક છુટકારો મળશે. આવનાર દિવસોમાં વાતાવરણમાં પલટો આવશે અને તેથી ગરમીનું પ્રમાણ ઓછું થશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 10થી 14 એપ્રિલ દરમિયાન રાજ્યના હવામાનમાં પલટો આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નિઃશુલ્ક હિમાલય ભ્રમણ કાર્યક્રમનું આયોજન. રાજ્યના યુવાનો માટે સરકારે મહત્વની ઘોષણા કરી છે. સરકારે જાહેરાત કરી છે કે રાજ્યના 17થી 45 વર્ષની વયના યુવક અને યુવતીઓ માટે નિઃશુલ્ક હિમાલય ભ્રમણ કાર્યક્રમ યોજાશે. ઈચ્છુક ઉમેદવાર 7 મે 2025 સુધીમાં અરજી કરી શકશે. જુલાઈ 2025માં હિમાલય ભ્રમણ કાર્યક્રમ યોજાશે. નિયત અરજીપત્રક તથા મૂળ જાહેરાત સ્વીમ એડમિનિસ્ટ્રેશનના ફેસબુક પેજ ઉપરથી મેળવવાનું રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રાહકો માટે એસબીઆઈનો મોટો નિર્ણય. એસબીઆઈ કેટલાક ફેરફારો કર્યા છે. બેંકની નવી નીતિ હેઠળ બધા મેટ્રો અથવા તો નોન મેટ્રો ગ્રાહકો હવે દર મહિને એસબીઆઈ એટીએમમાંથી 5 મફત વ્યવહારો અને અન્ય બેંકના એટીએમમાંથી 10 મફત વ્યવહારો કરી શકશે. મર્યાદા પૂર્ણ થયા પછી 15 રૂપિયા પ્લસ જીએસટીનો ચાર્જ વસૂલવામાં આવશે. જે લોકો પોતાના ખાતામાં સરેરાશ માસિક 1 લાખ રૂપિયાનું બેલેન્સ જાળવી રાખે છે, તેમને એસબીઆઈ અને અન્ય બેંકના એટીએમમાંથી અમર્યાદિત મફત વ્યવહારો કરવાની સુવિધા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2025માં દેશભરમાં સારો વરસાદ રહેશે. દેશના ઘણા વિસ્તારોમાં ભયંકર ગરમી પડી રહી છે. આ વચ્ચે વરસાદને લઈને આગાહી કરી છે. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે એક અપડેટ આપ્યું છે. તે મુજબ આ વર્ષે ચોમાસાની સિઝનમાં દેશભરમાં સારો વરસાદ ઉપરાંત સામાન્ય વરસાદ થશે. મે મહિનામાં વરસાદ આવ્યા પછી જૂનમાં ચોમાસું ધીમું રહેશે. જુલાઈથી સપ્ટેમ્બર વચ્ચે સારો વરસાદ થશે. 1 જૂન અને 30 સપ્ટેમ્બરની વચ્ચે 103% વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અગ્નિવીર ભરતી માટે અરજી કરવાની તારીખ લંબાવી દેવામાં આવી છે. દેશની સેવા કરવાનું સ્વપ્ન જોતા યુવાનો માટે એક ખુશ ખબર છે. ભારતીય સેના અગ્નિવીર ભરતી 2025 માટે અરજી કરવાની છેલ્લી તારીખ લંબાવવામાં આવી છે. નવી તારીખ અનુસાર રસ ધરાવતા ઉમેદવારો હવે 25 એપ્રિલ 2025 સુધીમાં અરજી કરી શકશે, જે તેની વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન તે અરજી કરી શકાય છે. અગાઉ આ ભરતી માટેની છેલ્લી તારીખ 10 એપ્રિલ 2025 નક્કી કરવામાં આવી હતી.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિલ ગેટ્સ પોતાની મિલકત બાળકોને નહીં આપે. દુનિયાના સૌથી ધનિક લોકોમાંના એક બિલ ગેટ્સે એક પોડકાસ્ટ દરમિયાન કહ્યું છે કે હું મારી સંપત્તિનો માત્ર 1% ભાગ મારા બાળકોને આપીશ. હું નથી ઈચ્છતો કે મારા ત્રણ બાળકો આ અસાધારણ નસીબ અને સંપત્તિના પડછાયામાં રહે. હું ઈચ્છું છું કે મારા બાળકો પોતાની જાતે કંઈક કરે અને પોતાની ઓળખ બનાવે. બિલ, જેમની કુલ સંપત્તિ 147 બિલિયન ડોલર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિજય માલ્યાને મોટો ઝટકો. ભાગેડુ ઉદ્યોગપતિ વિજય માલ્યાને મોટો ઝટકો લાગ્યો છે. એસબીઆઈના નેતૃત્વ હેઠળ ભારતીય બેંકોના એક કન્સોર્ટિયમે માલ્યા સામે યુકેમાં નાદારીના આદેશને સમર્થન આપવા માટે કોર્ટ અપીલ કેસ જીતી લીધો છે. ભારતીય બેંકોમાં લાંબા સમયથી ચાલતી કાનૂની લડાઈમાં મોટી જીત મળી છે. ભારતીય બેંકો કિંગફિશર એરલાઇન્સ પર બાકી લોનની ચૂકવણીની માંગ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ગુજરાતીઓનું હવે કહેવું પડે. સોશિયલ મીડિયા પર એક ફોટો સામે આવ્યો છે જે વાયરલ થયો છે, જે ગૂગલ મેપનો સ્ક્રીનશોટ છે, જેની અંદર એક જગ્યા પર ગુજરાતીમાં "ટ્રાફિકવાળા ઊભા રહે છે, આયા" એવું લખેલું છે. આ મેપ ભાવનગરનું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે કોઈ ભાવનગરવાસીએ સેવાના ભાવ સાથે ગૂગલ મેપમાં જ લખી નાખ્યું, જેની લોકોને ખબર પડે. હવે લોકો રમૂજ કરી રહ્યા છે અને હવે કહેવા માંડ્યા છે કે ગુજરાતીઓનું કહેવું પડે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપને તેની જ ચાલથી હરાવવાની કોંગ્રેસની તૈયારી. અમદાવાદમાં આયોજિત રાષ્ટ્રીય સંમેલનમાં કોંગ્રેસે આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને બ્લુ પ્રિન્ટ તૈયાર કરી છે. કોંગ્રેસ હવે ભાજપને તેની જ રણનીતિથી હરાવવાની તૈયારી કરી રહી છે. કોંગ્રેસે ભાજપના પન્ના પ્રમુખ અને મંડળ પ્રમુખની જેમ પાર્ટીમાં પદો બનાવશે. રાહુલે કહ્યું છે કે તેઓ જિલ્લા પ્રમુખોને વધુ રાજકીય શક્તિ આપશે અને તેમને મજબૂત બનાવશે. અમે બ્લોક, મંડળ અને બૂથ સ્તર સુધી પહોંચવા માગીએ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્રાન્સ પાસેથી 26 મરીના રાફેલ ફાઇટર જેટ ખરીદીને મંજૂરી. કેન્દ્ર સરકારે ફ્રાન્સ પાસેથી 26 મરીન રાફેલ ફાઇટર જેટ ખરીદવાની મંજૂરી આપી છે. આ સોદો 64,000 કરોડ રૂપિયામાં થયો છે. બધા જ ફાઇટર જેટ ભારતીય નૌકાદળને અપાશે. હિન્દ મહાસાગરમાં ચીનનો સામનો કરવા માટે આઈએનએસ વિક્રાંત પર તૈનાત કરવામાં આવશે. પ્રથમ કન્સાઇનમેન્ટ આવવામાં 2થી 3 વર્ષ લાગશે. વાયુસેના માટે 36 રાફેલનો સોદો 2016માં થયો હતો અને ડિલિવરીને પૂર્ણ થવામાં 7 વર્ષ પણ લાગ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.